ભારે વરસાદી પૂર બાદ અમે લોકોએ નડાબેટ તરફ આગળ જવાનો પ્રયાસ કર્યો હતો. નડાબેટ તરફ અમે લોકો આગળ વધ્યા તો ચારે બાજુ નડાબેટનું રણ દરિયો બનેલા દ્રશ્યો સામે આવ્યા હતા. જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું હતું, તેના સિવાય કશું જ જોવા મળ્યું ન હતું. તે બાદ અમે લોકો આગળ ગયા હતા અને ત્યાં ભારત પાકિસ્તાન બોર્ડર પર માં નડેશ્વરી બિરાજમાન છે. નડેશ્વરીનું ધામ આવેલું છે. અહીંયા દેશના જવાનો માં નડેશ્વરીની સેવા કરે છે. ત્યારે અમે લોકો પણ અનેક મુશ્કેલીઓ પસાર કરી માં નડેશ્વરીના ધામમાં પહોંચ્યા હતા. માં નડેશ્વરીના ધામમાં પહોંચી માં નડેશ્વરી આગળ શીશ ઝુકાવી ત્યાંથી આગળ નીકળ્યા હતા. આગળ જઈ જોયું તો ફરીવાર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા હતા. બીએસએફ જવાનો સહિત એનડીઆરએફની ટીમ પણ કામ કરતી નજરે જોવા મળી હતી. નડાબેટનું રણ આજે દરિયો બનેલું જોવા મળ્યું હતું. અહીંયા ચારે તરફ પાણી જ પાણી સિવાય કશું જ દેખાતું ન હતું. ત્યારે સરકારની વિવિધ ટીમો દ્વારા પણ કાર્ય કરવામાં આવી રહ્યા હતા. એનડીઆરએફ ટીમ, પુરવઠા વિભાગની ટીમ સહિતની ટીમો રણમાં કામે લાગી હતી.
નડાબેટનું રણ આજે દરિયો બની જવા પામ્યું છે. સુઈગામ સહિત અનેક વિસ્તારમાં વરસેલા વરસાદને લઈ સમગ્ર જગ્યા પર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. તમને આ રણના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ કે આ નડાબેટનું રણ છે, જે અત્યારે જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ચારે તરફ પાણી જ પાણી છે. આ વિસ્તારમાં વરસાદે ભારે વિનાશ વેર્યો છે. સુઈગામ સહિત અનેક ગામો પાણીમાં ગરકાવ થઈ જતા અનેક લોકોની મુશ્કેલીઓ પણ વધી છે. આજે વરસાદી પૂરને લઈ આજે સાતમો દિવસ છે. 7 દિવસ સુધી પાણી ઓસરવાનું નામ જ નથી લેતું. અત્યારે પણ કેટલાય ગામો પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. ત્યારે અમારી ટીમ આજે પહોંચી છે ભારત પાકિસ્તાન બોર્ડર પર આવેલા નડેશ્વરી માના ધામમાં, કે જ્યાં નડેશ્વરીનું રણ પણ આજે દરિયો બનેલું જોવા મળી રહ્યું છે. અહીંના તમામ દ્રશ્યો અમે તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. તે બાદ આજે ફરીવાર 7 દિવસ વીતવા છતાં પણ અહીંયા પાણી ઓસરવાનું નામ લેતું નથી. અત્યારે સમગ્ર વહીવટીતંત્રની ટીમો પણ કામે લાગી છે અને તમામ ટીમો બચાવ માટે કામે લાગી છે. ત્યારે પાણી ક્યારે ઓસરશે તે એક મોટો સવાલ છે. Suresh Galchar, DNR news, Suigam.